જય સિયારામ મિત્રો. રામચરિત માનસની એક ચોપાઈથી મારે મારી વાતની શરૂઆત કરવી છે કે જડ ચેતન ગુણ દોષમય વિશ્વ કિન્હ કીર્તાર, સંત હંસ ગુણ ગહી પૈ પરિહારી બારી વિકાર. પરમાત્માએ આ બનાવેલા વિશ્વમાં જળ અને ચેતન કોઈ પણ વસ્તુમાં ગુણ અને દોષ બંને રહેલા છે. પણ સંતોએ, સજ્જનોએ જેવી રીતે હંસ નીર અને ક્ષીર અલગ કરે છે, એવી રીતે સજ્જનોએ, સંતોએ પણ હંમેશા જે સારું છે, જે સારા ગુણો છે એમને ધ્યાને લેવા જોઈએ અને જે ખરાબ ગુણો છે એનો ત્યાગ કરવો જોઈએ. હું અને તમે બધા જાણીએ છીએ કે જુગાર રમવો, પત્તા રમવા એ બહુ ખરાબ આદત છે, બહુ ખરાબ ટેવ છે. પણ જો આપણે ધારીએ તો એમાંથી પણ સારી વાતો આપણે શીખી શકીએ છીએ. મારે પણ તમારી સાથે બાવન પત્તાના વિજ્ઞાનની સરસ મજાની વાત છે એ શેર કરવી છે. બાવન પત્તા એ બાવન અઠવાડિયાના પ્રતીક છે. ચાર પ્રકારના પત્તા આવે છે, ચાર રંગના પત્તા આવે છે, એ ચાર ઋતુઓનું પ્રતીક છે. દરેક રંગના છે એ તેર પત્તા હોય છે, એટલે દરેક ઋતુના તેર અઠવાડિયા થયા. હવે બધા કાર્ડનો સરવાળો કરીએ એક થી તેર સુધી, તો એ બધા કાર્ડનો સરવાળો કરીએ અને એને ગુણ્યા ચાર કરીએ તો ત્રણસો ને ચોસઠ દિવસ આવે છે. એમાં એક જોકર ઉમેરીએ એટલે ત્રણસો ને પાસઠ દિવસ, એક વર્ષ પૂરું થયું. એક વધારાનો જોકર આપવામાં આવે છે, એ ઉમેરીએ તો ત્રણસો પાસઠ વત્તા એક એટલે ત્રણસો ને છાસઠ, એટલે લીપ વર્ષ થયું. બાવન પત્તાની અંદર છે એ બાર ચિત્રવાળા કાર્ડ આવે છે. આ બાર ચિત્રવાળા કાર્ડ એટલે આપણા બાર મહિના થયા. બે પ્રકારના રંગ છે, લાલ અને કાળો, દિવસ અને રાત થયા. એમાં દૂડી આવે છે એટલે કે પૃથ્વી અને આકાશ થયા. તીડી આવે છે તો ત્રણ દેવ થયા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, આપણા ત્રિદેવ થયા. ચોકી છે એ ચાર વેદ છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ. પંજો છે એ પંચ પ્રાણ છે, પ્રાણ, અપાન, ઉદાન, વ્યાન અને સમાન. આ પંચ પ્રાણોથી આપણું શરીર બનેલું છે. છક્કી છે એ ષડ રિપુ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને મદ. આ ષડ રિપુ છે આપણા જીવનમાં ઘણું બધું નુકસાન કરે છે. સત્તો છે એ સાત સમુદ્રનું પ્રતીક છે. અઠ્ઠો છે એ અષ્ટ મહાસિદ્ધિ, આઠ મહાસિદ્ધિ. આઠ મહાસિદ્ધિઓ કઈ કઈ?
તો કે અણિમા, લઘિમા, ગરિમા, મહિમા, પ્રાકામ્ય, પ્રાપ્તિ, ઈશિત્વ અને વશિત્વ, આ આઠ મહાસિદ્ધિઓ છે. નવો છે એ નવગ્રહનું પ્રતીક છે. દસો છે એ આપણી દસ ઇન્દ્રિયોનું પ્રતીક છે. આપણી પાંચ છે એ જ્ઞાનેન્દ્રિય છે. આપણી આંખ, કાન, નાક, જીભ અને ત્વચા એ આપણી જ્ઞાનેન્દ્રિય છે. બીજી પાંચ કર્મેન્દ્રિય, હાથ, પગ, મોઢું, લિંગ અને ગુદા, આ પાંચ આપણી કર્મેન્દ્રિય છે. એટલે દસો છે એ દસ ઇન્દ્રિયોનું પ્રતીક છે. ગુલામ એ આપણા મનની વાસના છે. રાણી એ માયાનું પ્રતીક છે. રાજા એ મનની બધી ઇન્દ્રિયોનો એક શાસક છે. અને સૌથી આમ કહીએ તો છેલ્લું પત્તું પણ મહત્વનું પત્તું એકો. એકો એટલે આપણી અંદર રહેલો આત્મા. તો મિત્રો, આપણે પણ જો વ્યવસ્થિત રીતે સમજીએ તો આ બાવન પત્તામાંથી પણ ઘણું બધું સમજવા જેવું છે. તમને બધાને આ માહિતી કેવી લાગી એ કોમેન્ટની અંદર અવશ્ય બતાવશો.